ભીતર ભરેલું એકદમ જો બહાર થઈ શકે, ભીતર ભરેલું એકદમ જો બહાર થઈ શકે તો આપણી વચ્ચે ઘણો વ્યવહાર થઈ શકે. ભીતર ભરેલું એકદમ જો બહાર થઈ શકે તો આપણી વચ્ચે ઘણો વ્યવહાર થઈ શકે. હું જે કેટલાક મારા શેર અહીંયા તમને સંભળાવવાનો છું એના માટે એક શેર છે કે એવી રીતે આ શેર તમને જાય સ્પર્શી, એવી રીતે આ શેર તમને જાય સ્પર્શી, બાળક પરાણે જેમ લાગે કોઈ વાલું. એવી રીતે આ શેર તમને જાય સ્પર્શી, બાળક પરાણે જેમ લાગે કોઈ વાલું. ને ભાગેશભાઈ, આ મારું જે લોહી છે એ નેગેટિવ છે, ઓ નેગેટિવ, અને બાળપણથી જ છે હિમલભાઈ. એટલે મને એમ થયું કે એના માટે કંઈક લખું કે આ જીવને શું સૌ નકારો કમ હતા, આ જીવને શું સૌ નકારો કમ હતા, તે લોહી પણ નીકળ્યું નકારાત્મક અહીં. આ જીવને શું સૌ નકારો કમ હતા, તે લોહી પણ નીકળ્યું નકારાત્મક અહીં. પણ આ નકારાત્મકતાની પાછળ જે એક હકારાત્મકતા સાચવી છે, જે પોઝિટિવિટી સાચવી છે, કારણ કે મારી માનું લોહી છે આ, એ મળ્યું છે. એટલે એના માટે એક મુક્તક છે કે સાવ છેલ્લો હિસાબ દઈ આવ્યો, સાવ છેલ્લો હિસાબ દઈ આવ્યો, પ્રેમપૂર્વક જવાબ દઈ આવ્યો. સાવ છેલ્લો હિસાબ દઈ આવ્યો, પ્રેમપૂર્વક જવાબ દઈ આવ્યો, ને છીકણી સૂંઘતા હતા જેવો એમને જઈ ગુલાબ દઈ આવ્યો. જે નેગેટિવિટીની છીકણી સૂંઘતા હતા એને પોઝિટિવિટીનું ગુલાબ, છીકણી સૂંઘતા હતા જેવો એમને જય ગુલાબ દઈ આવ્યો. ને એક ગઝલના બે ત્રણ શેર રજૂ કરું છું કે બેસતા કાયમ જે પેલે પાટલે, બેસતા કાયમ જે પેલે પાટલે, દર્દ એ સૂતા છે આજે ખાટલે. બેસતા કાયમ જે પેલે પાટલે, દર્દ એ સૂતા છે આજે ખાટલે. ને શે છે કે જો ફૂટીને પણ થયું છે ઠીબ એ, જો ફૂટીને પણ થયું છે ઠીબ એ, ખાનદાની જાળવી છે માટલે. જો ફૂટીને પણ થયું છે ઠીબ એ, ખાનદાની જાળવી છે માટલે. ને એટલે પલડું જરા નીચે નમ્યું, એટલે પલડું જરા નીચે નમ્યું, પ્રેમ રાખ્યો તો ધડાના કાટલે. એટલે પલડું જરા નીચે નમ્યું, પ્રેમ રાખ્યો તો ધડાના કાટલે. બેસતા કાયમ જે પેલે પાટલે, દર્દ એ સૂતા છે આજે ખાટલે. બીજી એક ગઝલના બે ત્રણ શેર છે કે ક્યારેક મૂકી દઉં છું ખુલ્લો, ક્યારેક હું પડદો રાખું છું. ક્યારેક મૂકી દઉં છું ખુલ્લો, ક્યારેક હું પડદો રાખું છું. આ જીવ ઉતાવળમાં હમણાં હું આડો અવળો રાખું છું. કે ક્યારેક મૂકી દઉં છું ખુલ્લો, ક્યારેક હું પડદો રાખું છું. આ જીવ ઉતાવળમાં હમણાં હું આડો અવળો રાખું છું. ને તું રાખ ગળામાં વીંટીને તારી આ તિલસ્મી માળાઓ, તિલસ્મી જાદુઈ માળાઓ દેખાડો દમ. તું રાખ ગળામાં વીંટીને, તું રાખ ગળામાં વીંટીને તારી આ તિલસ્મી માળાઓ, હું મારી ભીતર શ્રદ્ધાનો એક સુંદર મણકો રાખું છું. તું રાખ ગળામાં વીંટીને તારી આ તિલસ્મી માળાઓ, હું મારી ભીતર શ્રદ્ધાનો એક સુંદર મણકો રાખું છું. ને છો બાર ગરીબી હોય અહીં, અંદરની અમીરી દેખ જરા. કે છો બાર ગરીબી હોય અહીં, અંદરની અમીરી દેખ જરા. આ કમખો મેલો હોય ભલે પણ મનખો ઉજળો રાખું છું. કે જો છો બાર ગરીબી હોય અહીં, અંદરની અમીરી દેખ જરા. આ કમખો મેલો હોય ભલે પણ મનખો ઉજળો રાખું છું. ક્યારેક મૂકી દઉં છું ખુલ્લો, ક્યારેક હું પડદો રાખું છું. આ જીવ ઉતાવળમાં હમણાં હું આડો અવળો રાખું છું. ને બીજી એક ગઝલના બે ત્રણ શેર કે ચિત્તને ચાનક ચડી કે આપણે પણ સાંઈ થાવું. ચિત્તને ચાનક ચડી કે આપણે પણ સાંઈ થાવું, આપણે પણ આભલાને આંબતી ઊંચાઈ થાવું. કે ચિત્તને ચાનક ચડી કે આપણે પણ સાંઈ થાવું, આપણે પણ આભલાને આંબતી ઊંચાઈ થાવું. ને શેર છે કે ગંજ ખડકીને થયા પર્વત તો એમાં શી નવાઈ. ગંજ ખડકીને થયા પર્વત તો એમાં શી નવાઈ, છે મજાનું વાટકી વ્યવહારની આ રાઈ થવું. કે ગંજ ખડકીને થયા પર્વત તો એમાં શી નવાઈ, છે મજાનું વાટકી વ્યવહારની આ રાઈ થાવું. ને એમ ભીતરમાં જઈને હું બન્યો છું જીવ તારો, એમ ભીતરમાં જઈને હું બન્યો છું જીવ તારો, પણ બહુ મુશ્કેલ છે આ બહારથી પરછાઈ થાવું. કે એમ ભીતરમાં જઈને હું બન્યો છું જીવ તારો, પણ બહુ મુશ્કેલ છે, પણ બહુ મુશ્કેલ છે આ બહારથી પરછાઈ થાવું. ને ભાઈ છેલ્લો શેર આ ગઝલનો કે તું કહે તો હું, આ અંદરનો જીવ કવિને કહે છે કે તું કહે તો હું રામાયણ લખું તુલસી બનીને. કે તું કહે તો હું રામાયણ લખું તુલસી બનીને, શેર તો જાણે જ છે કેવી રીતે ચોપાઈ થાવું. કે તું કહે તો હું રામાયણ લખું તુલસી બનીને, શેર તો જાણે જ છે કેવી રીતે ચોપાઈ થાવું. ચિત્તને ચાનક ચડી કે આપણે પણ સાંઈ થાવું, આપણે પણ આભલાને આંબતી ઊંચાઈ થાવું. ને એક છેલ્લી ગઝલ છે, એક ભાગેશભાઈ ભાષા પ્રયોગ લેખે એક ગઝલ માધવભાઈ લખેલી. તો મિસ્કિન સાહેબ, તોતડો વ્યક્તિ ગઝલ લખે અથવા તો બોલે, પાઠ કરે તો કઈ રીતે કરે? એટલે તોતલી ભાતામાં દધલ, તોતળી ભાષામાં ગઝલ. એટલે આમ તો એવો સંશોધનનો વિષય છે કે કોઈ કવિ તોતડો હોય અને જ્યારે લખવા બેસે ત્યારે એ જે ફીલ કરે છે એ જ લખે, એ જ ભાષામાં લખે કે લખે તો શુદ્ધ લખે અથવા તો એવી જ રીતે લખે. તો એક આ ભાષા પ્રયોગ લેખે ગઝલ, તોતલી ભાતામાં દધલ. <laughs> તાઈ પન બોયા વદલ તાયા વદલ, તાઈ કાંઈ પણ બોલ્યા વગર, હું અનુવાદ કરતો જઈશ પાછો. તાઈ પન બોયા વદલ તાયા વદલ, આપને દધલો લખી દાયા વદલ, આપણે ગઝલો લખી ગાયા વગર. કે તાઈ પન બોયા વદલ તાયા વદલ, આપને દધલો લખી દાયા વદલ, ને ધે મળ્યું તે પ્રેમથી બત લઈ લીધું, ધે મળ્યું તે પ્રેમથી બત લઈ લીધું, થેત પણ ફૂલા તે હલથાયા વદલ. જે મળ્યું તે પ્રેમથી બસ લઈ લીધું, સેજ પણ ફૂલ્યા કે હરખાયા વગર. ધે મળ્યું તે પ્રેમથી બત લઈ લીધું, થેજ પણ ફૂલ્યા તે હલથાયા બદલ. ને થૂબ અધલું તે તવાલે તુલ્યમાં, ખૂબ અઘરું છે સવારે સૂર્યમાં. થૂબ અધલું તે તવાલે તુલ્યમાં, તાલવું ને એ પલતાયા વદલ, ચાલવું ને એ પડછાયા વગર. થૂબ અધલું તે તવાલે તુલ્યમાં, તાલવું ને એ પલતાયા વદલ. ને શે છે કે ફૂલ તાલા વાલમાં આથો દિવત, ફૂલ તાલા વાલમાં આથો દિવત, એટલે ફૂલ તારા વાળમાં આખો દિવસ, ફૂલ તાલા વાલમાં આથો દિવત, તેમ લેતું હોય તલમાયા વદલ, કેમ રહેતું હોય કરમાયા વગર. ફૂલ તાલા વાલમાં આથો દિવત, તેમ લેતું હોય તલમાયા બદલ. ને તેમ આપો તો દધલને દાંત તવ, કેમ આપો છો ગઝલને દાંત સૌ? તેમ આપો તો દધલને દાંત તવ, તાઈ પણ ધાયના ને થમધાયા વદન. તેમ આપો તો દધલને દાંત તવ, તાઈ પણ ધાયના ને થમધાયા વદલ, તાઈ પણ બોયા વદલ તાયા વદલ, આપને દધલો લથી દાયા વદલ. Thank you.